Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્યાવીસ સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો મિત્રો, અશોકભાઈ પટેલે પણ કયો વરસાદ થશે એનું આજે ફરી જણાવ્યું છે. અત્યારના બપોરના બુલેટિન મુજબ જોઈએ તો પશ્ચિમ વિદર્ભ આસપાસ વિસ્તારમાં બનેલું ડિપ્રેશન લગભગ પશ્ચિમ તરફ આગળ વધ્યું. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગ્યે પશ્ચિમ વિદર્ભ અને નજીકના ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર ઉપર એક વેલ માર્કડ લો પ્રેશર ક્ષેત્રમાં નબળું પડી ગયું. આગામી ચોવીસ કલાક દરમિયાન તે વધુ નબળું પડી લો પ્રેશર ક્ષેત્રમાં ફેરવાઈ જવાની શક્યતા છે. અઠ્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન તે ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં લગભગ પશ્ચિમ તરફ આગળ વધવાની અને પહેલી ઓક્ટોબર સુધીમાં ગુજરાતના કિનારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવા નીકળવાની શક્યતા છે. મિત્રો,
હવે જે અશોકભાઈ પટેલે imd મુજબ જે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરી છે તે જોઈએ તો પહેલાં ગુજરાત રિજનમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરે ગુજરાત રિજનમાં વ્યાપક વરસાદ, એટલે કે ચોતેર ટકાથી સો ટકામાં વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ અઢીથી સાડા ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ પચીસ ટકા એરિયામાં ભારે વરસાદ સાડા ચોસઠથી એકસો પંદર એમએમ, સીમિત સ્થળોએ ખૂબ ભારે વરસાદ એકસો પંદર એમએમથી બસો ચાર એમએમ થી અતિ ભારે બસો ચાર એમએમ ઉપરનો વરસાદ પણ પડી શકે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ગુજરાત રિજનમાં વ્યાપક ચોતેરથી સો ટકા હળવોથી મધ્યમ વરસાદ અઢીથી સાડા ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ ખૂબ ભારે વરસાદ એકસો પંદરથી બસો ચાર એમએમ. ત્રીસ સપ્ટેમ્બર ગુજરાત રિજનમાં વ્યાપક વરસાદ ચોતેરથી સો ટકા વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ અઢીથી સાડા ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ ભારે વરસાદ ચોસઠથી એકસો પંદર એમએમ. સૌરાષ્ટ્રના કચ્છ માટે અઠ્યાવીસ સપ્ટેમ્બર સૌરાષ્ટ્રના કચ્છમાં ઠીક ઠીક વ્યાપક એકાવન ટકાથી પંચોતેર ટકામાં વરસાદ વિસ્તારો, હળવોથી મધ્યમ વરસાદ અઢી એમએમથી ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ પચીસ ટકા એરિયામાં ભારે વરસાદ ચોસઠ એમએમથી એકસો પંદર એમએમ. ઓગણત્રીસ સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રના કચ્છમાં ઠીક ઠીક વ્યાપક વરસાદ એકાવનથી પંચોતેર ટકા વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ અઢી એમએમથી ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ ખૂબ ભારે એકસો પંદરથી બસો ચાર એમએમથી અતિ ભારે બસો ચાર એમએમ ઉપરનો પણ વરસાદ પડી શકે ઓગણત્રીસ સપ્ટેમ્બરે સૌરાષ્ટ્ર માટે. ત્રીસ સપ્ટેમ્બર સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠીક ઠીક વ્યાપક એકાવનથી પંચોતેર ટકા વિસ્તારમાં વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ અઢીથી ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ ખૂબ ભારે વરસાદ એકસો પંદરથી બસો ચાર એમએમ. પહેલી ઓક્ટોબર સૌરાષ્ટ્રના કચ્છમાં ઠીક ઠીક વ્યાપક વિસ્તારમાં, એટલે કે એકાવનથી પંચોતેર ટકા વરસાદ, હળવોથી મધ્યમ અઢી એમએમથી ચોસઠ એમએમ, સીમિત સ્થળોએ વરસાદ ચોસઠથી એકસો પંદર એમએમ.
મિત્રો, આ જે કાંઈ વરસાદના દિવસો અને વિસ્તારો તે અશોકભાઈ આપેલા છે અને આપણે બપોરના બુલેટિન મુજબ જે કાંઈ સિસ્ટમની સ્થિતિ છે એ બતાવી. વેલ માર્કર લો પ્રેશર બની ગયું અને લો પ્રેશર બની અને હવે સંભાવનાઓ સૌરાષ્ટ્ર ઉપર ચાલવાના બતાવી રહ્યા છે. ગુજરાત ઉપરથી સૌરાષ્ટ્ર ઉપર, એટલે કદાચ વધારે વરસાદની શક્યતા ગણી શકાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.